નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખાસ ઉપયોગી માહિતી સામે આવી છે. તો મિત્રો, તેમાં રાજ્ય સરકારના નિર્ણય બાદ પાંસઠ વર્ષથી પંચોતેર વર્ષના પેન્શનરોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું છે પેન્શનરો માટે ખાસ ઉપયોગી સમાચાર, તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છે. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. અને મિત્રો, વિગતવાર વાત કરીએ તો બે હજાર પચીસ ભારત સરકારે સિનિયર સિટીઝન એટલે કે સાઠ વર્ષથી વધુ વયના લોકો માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં આઠમા નવા લાભો ઉમેરવામાં આવ્યા છે, એટલે કે આઠ નવા લાભો ઉમેરવામાં આવ્યા છે. આ સુધારાનો હેતુ છે કે વૃદ્ધ વયના લોકોનું જીવન વધુ આરામદાયક અને સુરક્ષિત અને સ્વતંત્ર બને. મિત્રો, તેમાં મિત્રો જોઈએ તો સાઠ વર્ષથી વધુ વયના લોકો માટે નવા લાભો. તો મિત્રો, સિનિયર સિટીઝન બેનિફિટ બે હજાર પચીસ નવા નિયમો મુજબ હવે સાઠ વર્ષથી ઉપરના નાગરિકોને અનેક નાણાકીય અને આરોગ્ય લાભ મળશે. આમાં સૌથી મહત્ત્વનું છે બેંકમાં ઉચ્ચ વ્યાજ દરવાળી એફડી યોજના, ટેક્સ છૂટના વિશેષ રાહત, ત્યારબાદ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર વધારે છૂટ, મફત અથવા તો ડિસ્કાઉન્ટ હેલ્થ ચેકઅપ સુવિધા. આ તમામ સુવિધાઓ વરિષ્ઠ નાગરિકોને તેમના જીવનના સંપૂર્ણ એટલે કે સુવર્ણ વર્ષમાં સ્થિરતા અને સુરક્ષા આપશે મિત્રો. અને મિત્રો, સિત્તેર વર્ષના નાગરિકો માટે વધારાનો આરોગ્ય સહયોગ. તો મિત્રો, સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે સરકાર દ્વારા હેલ્થ સપોર્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા દવાઓ અને સારવારો પર પચાસ ટકા સુધીની રાહત આપવામાં આવશે. જન આરોગ્ય મિશન હેઠળ મફત બ્લડ ચેકઅપ, હાર્ટ સ્ક્રીન અને આંખની તપાસ મળશે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ પાંચ લાખથી રૂપિયાનો હેલ્થ કવર પણ ઉપલબ્ધ છે.
આ પગલાંનો હેતુ છે કે કોઈ પણ વરિષ્ઠ નાગરિકોને આરોગ્યના કારણે આર્થિક મુશ્કેલી ન થાય મિત્રો. અને મિત્રો, પંચોતેર વર્ષથી વધુ વયના નાગરિકો માટે ખાસ પેન્શન સુવિધા. સરકાર હવે પંચોતેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે વધારાની પેન્શન યોજના શરૂ કરી રહી છે. પ્રતિમાસ રૂપિયા ત્રણ હજારથી પાંચ હજાર સુધીની પેન્શન સહાય આપવામાં આવશે. આ પેન્શન સીધી જનધન એકાઉન્ટમાં ડીબીટી મારફતે ટ્રાન્સફર થશે. એકલા રહેતા વૃદ્ધો માટે ખાસ સહાય ફંડ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અને મિત્રો, ત્યારબાદ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમના નવા લાભો. સરકારે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમના વ્યાજદરમાં વધારો કર્યો છે. હવે બે હજાર પચીસથી આ સ્કીમ વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકા સુધી મળશે. આ સ્કીમનો મુખ્ય હેતુ છે કે વરિષ્ઠ નાગરિકોને નિશ્ચિત અને સુરક્ષિત આવકનું સ્ત્રોત મળે મિત્રો. અને મિત્રો, ટેક્સમાં વધારાની છૂટ. તેમાં કલમ એંસી સી અને એંસી ડી હેઠળ વરિષ્ઠ નાગરિકોને ટેક્સમાં મોટી રાહત આપવામાં આવે છે મિત્રો. તેમાં કલમ એંસી સી અને તેમાં એક પોઈન્ટ પાંચ લાખ સુધીની છૂટ ઉપલબ્ધ છે. એંસી ડી હેઠળ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ માટે રૂપિયા પચાસ હજાર સુધીની છૂટ મળશે. પંચોતેર વર્ષથી વધુ લોકો માટે, એટલે કે પંચોતેર વર્ષથી વધુ વયના લોકો માટે ટેક્સ રિટર્ન ફાઇલિંગની ફરજમાંથી રાહત આપવામાં આવી છે. ટ્રાવેલ અને બેન્કિંગ લાભો. સરકાર સાથે સાથે બેન્કો અને ટ્રાવેલ ક્ષેત્રે પણ વરિષ્ઠ નાગરિકોને વિશેષ સુવિધાઓ આપવામાં આવી છે મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણી લઈએ તો રેલવે અને એર ટ્રાવેલ્સમાં ડિસ્કાઉન્ટ, બેંકમાં priority service account, A T M limit વધારી અને લોન પ્રોસેસિંગ છૂટ. આ પગલાં વરિષ્ઠ નાગરિકોને દૈનિક જીવનમાં સરળતા અને માન મળશે. સરકારના નવા પગલાંનો હેતુ શું છે? તો મિત્રો, આ સુધારાનો હેતુ સ્પષ્ટ છે કે દરેક વરિષ્ઠ નાગરિકોને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષા મળે. ભારત સરકાર મુજબ આ નવી નીતિઓથી આશરે બાર કરોડથી વધુ વરિષ્ઠ નાગરિકોને સીધો લાભ મળશે મિત્રો. અને મિત્રો, કેવી રીતે મેળવશે તેના લાભો? તો મિત્રો, નજીકની બેંક શાખા, પોસ્ટ ઓફિસ અથવા તો સીએસસી સેન્ટર પર જઈને અરજી કરી શકે છે. હેલ્થ અને પેન્શનના લાભ માટે આધાર સાથે લિંક થયેલું ખાતું જરૂરી છે.
દરેક લાભ માટે સંબંધિત દસ્તાવેજો, age proof, Aadhaar, bank detail તે અને ત્યારબાદ આપણે જોઈએ તો બે હજાર પચીસ હેઠળ સરકારે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. સાઠ વર્ષ ઉપરના, સિત્તેર વર્ષ ઉપરના અને પંચોતેર વર્ષના ઉપરના વયના લોકો માટે આ આઠ નવા લાભો તેમના જીવનને સુરક્ષિત અને આરામદાયક અને આત્મનિર્ભર બનાવશે મિત્રો.